સ્વાગત છે મિત્રો આપ સૌનું ધૂનીવાલે દાદાજીના અનોખા સત્સંગમાં. હું છું સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી દાદાજી. પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ. મિત્રો, બાળપણથી આપણે જરૂરિયાતોની એક લાંબી એવી લિસ્ટ લઈને બેસેલા હોઈએ કે હમણાં જ મેં તાજેતરમાં એક રીલ જોઈ કે જેમાં એક બાળક રાત્રે સૂતા પહેલાં ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે ભગવાન, મારા બધા મિત્રો પાસે સાયકલ છે, મને કાલે સવાર સુધીમાં સાયકલ મળી જવી જોઈએ. તો એમ કહીને એ સૂઈ ગયો. સૂતા બાદ સવારે આંખ ખોલી તો આજુબાજુમાં જોયું તો સાયકલ નહીં દેખાઈ એને. એ પાછો દોડીને ગયો મંદિરમાં, ને મંદિરમાં શંકર ભગવાનની જે મૂર્તિ હતી એની બાજુમાં નાની એવી ગણપતિની મૂર્તિ પણ હતી. એ બાળકે શું કર્યું કે ગણપતિની એ નાની મૂર્તિ લઈ લીધી, લઈને પછી શિવજીને કીધું કે બચ્ચા ચાહીએ તો સાયકલ લેકે મંદિર કે પીછે પહોંચ જાના, શામ સે પહેલે પહોંચ જાના ઓર અપના બચ્ચા લે જાના. બોલો, છે એટલી મજાકની વાત મિત્રો, પણ એક વસ્તુ આની અંદર સમજવા જેવી છે કે આપણે આપણા બાળકોને લઈ કઈ દિશામાં જઈએ છીએ. આપણે જે કરતા હોય એ જ ક્રિયાઓનું અનુકરણ આપણા બાળકો કરતા હોય. એ લોકોએ હંમેશા આપણને કાંઈક ને કાંઈક માગણી સાથે જ મંદિરમાં જતા જોયા છે, મંદિરમાં ભગવાનની સેવા પૂજા કરતા જોયા છે. ક્યાંય આપણો એવો ભાવ નથી હોતો કે તમે નિસ્વાર્થપણે પરમાત્માની સેવા પૂજા કરી હોય. કંઈક ને કંઈક માગણી સાથે, કંઈક ને કંઈક જરૂરિયાત સાથે જ આપણે એમના ચરણો પાસે પહોંચતા હોઈએ. તો સવાલ એ છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ મિત્રો, કે આપણી આવનારી પેઢી પણ આપણું જ તો અનુકરણ કરે છે, અને એની સમજ આપણે એને ક્યારે આપી છે કે પરમાત્મા પાસે શું માગણી કરવાની? માગણી કરવાની એવું ના નથી કે નહીં માગવાનું, માગ્યા વગર તો માં પણ તમારી થાળીમાં રોટલી નહીં પીરસે, પણ શું માગવું એની પણ તમે સમજ તો આપો એને. જો તમે વ્યવસ્થિત માગણી કરો તો પરમાત્મા ખરેખરમાં તમારી માગણી પૂર્ણ કરે છે. પણ આપણે શું એ સમજ એમને આપીએ છીએ? એ સમજ આપણે એ લોકોને આપતા નથી કે શું માગણી કરવી તમારે. પણ સમજી લો કે આ કિન્ડર ગાર્ડન, CBSE, NCERT, IGCSE, આ બધા જમાનામાં આપણે આ બાળકોને કેવી રીતના શીખવીશું કે આપણે એ જ આ જમાનામાં જો ગુરુકુળની રીતોની પરંપરાની જો વાતો કરીએ તો આપણે કદાચ જૂનવાણી અને અનકુલના લિસ્ટમાં આવી જઈશું, કે એનાથી લોકો પછી આ રીતની વાતો કરતા પણ એકબીજાથી ડરશે. નિંદાની આપણે વાત કરીએ ને, આ નિંદાનો ભોગ આપણે બનીશું. પણ ફરી આપણે જો એ વસ્તુની, એ જો ગુરુકુળ પરંપરાની જો વાત કરીએ અને આ જમાનાની સરખામણી કરીએ તો આપણે આપણા જે આ હવેના બાળકોમાં આપણે સંસ્કાર સિંચન માટે આપણે માર્ગ કયો આપ્યો છે? ડોરેમોન અને પેપા પિગ. આને જોઈને એ સવારે બ્રશ કરતા, નાતા ધોતા, ઉઠતા શીખે.
બરાબર? કે જન્મતાની સાથે આપણે એ લોકોના હાથમાં આધુનિક એવા ઉપકરણો આપી દીધા કે આપણે ન ચાહતા પણ એ લોકોને જીવનની એક એવી ખોટી દોડમાં મૂકી દીધા કે એ લોકો આપણે ટકાવારીના જમાનામાં એ લોકોને આપણે નાહકના કોમ્પિટિશન્સમાં એ લોકોને ભાગીદાર બનાવી દીધા. એક બાળકની સરખામણી બીજા બાળક સાથે કરવી, પણ એ ટકાવારીના આધારે તો મા બાપ એક બાળકની બીજા બાળક સાથે સરખામણી કરે છે, પણ સંસ્કારોના આધારે ક્યારે તમે સરખામણી કરી? કે આ સરખામણી કરતાં કરતાં જ આપણે એમના અંદર, એ બાળકોની અંદર સંસ્કારોના સિંચનની જવાબદારીથી આપણે ક્યાંક ને ક્યાંક દૂર થઈ ગયા છીએ. આપણે કહીએ ક્યારેક ક્યારેક અમુક માતા પિતાઓ પાસે સાંભળેલું છે કે મારા બાળકને તો બધું આવડે, ગાયત્રી મંત્ર તો ફટ ફટ બોલી જાય. પણ શું ખાલી માત્ર ગાયત્રી મંત્રના રટણ કરવાથી, પઠણ કરવાથી એને એ સમજાઈ જશે કે એ શેના માટે એ બોલે છે, એનો અર્થ શું છે? શું એનાથી એનું આત્મકલ્યાણ પણ થશે? પણ પ્રશ્ન એ કે આપણને પોતાને ખબર નથી. આપણને જો જાણ હોય તો આપણે આપણા બાળકોને એ માર્ગ પર દોરી શકીએ. અને રામાયણ મહાભારતની જે સિરિયલો, જે પહેલી સિરિયલો જ્યારે બની ને, મને હજુ પણ યાદ છે મિત્રો કે મેં મારા બા સાથે બેસીને અમે બધા બાળકોએ આ સિરિયલો જોયેલી. શરૂઆતમાં તો અમે માત્ર કલરફુલ જે બાણો બંને બાજુથી આવતા, બંને સેનાઓથી, એ જ જોવા માટે બેસતા. પણ સમય જતાં બાએ અમને આ વસ્તુઓની સમજ આપી કે રામાયણના પાત્રો, એની અંદરના એનું મહત્ત્વ શું છે, એની અંદર દરેક પાત્રો, એનો કિરદાર, એના અવતાર કેવી રીતના થયા, એની સમજ સાથે એમને પૂરી અમને સમજ આપી. શું આપણે આ જમાનામાં અત્યારે એ કરી શકીએ છીએ? કોઈને પણ સવાલ કરશો ને કે કુંભકર્ણ કોણ હતા, તો એ રામાયણ અને મહાભારતના બંને પાત્રો મિક્સ કરી દેશે, ખ્યાલ જ નહીં હોય કે કુંભકર્ણ કોણ હતા. અને આજે જો કંઈ પણ બી આ જમાનામાં આપણે જો જોઈએ તો જે સૌથી મોંઘી વસ્તુ છે કે જે સૌથી વધારે કાંઈ પણ બી વેડફાતું હોય તો એ સમય છે. અને જો સૌથી વધારે જો ઉણપ હોય તો પણ એ સમયની છે. અને એમાં પણ સમયના પણ આપણે વિભાગો પાડેલા છે કે નાહકની બધી વસ્તુઓ માટે આપણી પાસે સમય છે, પણ પરમાત્માની ભક્તિ કે આરાધના કરવા માટે આપણી પાસે કોઈ સમય નથી. અને આધ્યાત્મ જેવા વિષયો તો માત્ર વક્તૃત્વ સ્પર્ધામાં બોલવા માટે જ ફેમસ છે કે જ્યાં પણ તમે વક્તૃત્વ સ્પર્ધામાં આધ્યાત્મ વિષય સાથે આધુનિક વિષય મૂકશો તો 90% લોકો આધ્યાત્મ વિષય પર બોલવાનું વધારે પસંદ કરશે. પણ આ કોઈ કટાક્ષ નથી મિત્રો, હકીકતમાં એ વિચારવાની વસ્તુ છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ, કઈ બાજુ આપણી દોડ છે. તો આ વસ્તુ પર જરા ચિંતન કરો અને તમારા જવાબો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી દાદાજી.